છઠ્ઠા સ્કંદની અંદર અજામિલની કથા આવે છે. અજામિલની કથા આપણને સમજાવવા માટે આપી છે. ભગવાન કે છે, અજામિલ એ દ્રવિડ દેશનો બ્રાહ્મણનો દીકરો હતો. તે દુરાચારી પાછળથી થયો. પહેલા ભગવાનમય હતો, ભગવાનના સત્કર્મો સારા કર્યા હતા. અજામિલની આંખે તેજ અનુભવ્યું. એક વખત અજામિલ જંગલમાં સૌરભ ઋષિ જેવા જીતેન્દ્ર મુનિની આંખ દ્વારા તેમના મનમાં વિચાર પ્રવેશતો, અજામિલ તો કોણ માત્ર. આજે અજામિલ જંગલમાંથી કાષ્ઠ લેવા ગયો હતો યજ્ઞ માટે. પિતાના પિતાએ આજ્ઞા કરી હતી, પિતાની આજ્ઞાથી કાષ્ઠ લેવા ગયો હતો. વેશ્યામાં આસક્ત બન્યો. ક્યારે એક એક વેશ્યા એને એના આંગણે, એક આગંતુકના આંગણે વેશ્યાને કામાતુર થઈને બંનેને કામાતુર થયેલા જોયા એટલે અજામિલની આંખ બગડીને આંખ દ્વારા કાન બગડે અને આંખથી જુઓ એટલે કાનથી સાંભળો. બધો અનુભવ મન કરે છે ને મન બગડે ને એટલે પાપ થાય છે. આજના યુગમાં નાટક, સિનેમા, અશ્લીલ ચિત્રો જોઈને બાળકો પણ બગડે છે. અજામિલના જીવનનો પાયો સદાચાર પર નખાયો હતો. જીવનનો પાયો શાના પર નખાયો છે જેવું જોઈએ. અજામિલ પાપી કહેવાય, પણ તે વિષયમાં ડૂબેલો ક્યારે થયો? જ્યારે એક વેશ્યાનો સંગ થયો ત્યારે. અજામિલ પાપી ન હતો, પાપના માર્ગે ચડી ગયો હતો. તેણે અનેક પાપ કર્યા હતા, મહાભયંકર પાપ કર્યા હતા, પરંતુ પ્રભુની કૃપા પર તેને સન્માર્ગે વળ્યો હતો. જીવનની શરૂઆત તો સન્માર્ગે ચાલ્યા પછી જ થાય છે, પરમપદ પમાય છે. જીવનને સમજી વિચારી પાપી કહેશો નહીં. અજામિલ પાપી કહેવાનો અધિકાર એકમાત્ર વ્યક્તિને છે જેનામાં સંપૂર્ણ ગુણ દોષ રહિત હોય એ કહી શકે. અજામિલે વેશ્યાના ઘરમાં રાખી અનેક પાપ કર્યું, પણ પ્રભુ કૃપાનું પ્રથમ કાર્ય એ કર્યું કે જેના ઘેર જેટલા સાધુ સંતો આવતા હતા ને એટલાને અજામિલ જમાડતો હતો. ભાવપૂર્વક જમાડ્યા. અનાસક્ત એવા સાધુઓ ઘેર આવ્યા, જમીને પ્રસન્ન થયા. એકવાર સાધુએ કહ્યું, અમારી પાસે કશું આપવાનું નથી, અમે તને આશીર્વાદ આપીએ છીએ કે તારે ત્યાં જે પુત્ર થાય ને એનું નામ તું નારાયણ રાખજે, નારાયણ રાખજે. એટલે પુત્રનું નામ નારાયણ પાડવામાં આવ્યું. સંતિ અનુરુક્ત બનેલી અજામિલ પોતાના પુત્ર પ્રત્યેના પ્રેમથી તેને વારંવાર એ ભગવાન નારાયણના નામથી બોલાવે છે. તેથી જીભ ઉપર નારાયણનું નામ રમતું થઈ ગયું. યાદ રાખો, અજામિલે નારાયણ એવું માત્ર બે વાર નથી કહ્યું, તેની જીભ ઉપર અનેક વાર નારાયણ નામ અસંખ્ય વાર આવી ગયું છે. પુત્ર હોય પરંતુ નામ તેની જીભ ટેવાઈ ગઈ છે. અજામિલ પાપ કર્મમાં પ્રવૃત્ત રહીને અઠ્યાસી વર્ષનો થયો. જીવનમાં બાર વર્ષ હજી બાકી છે.
મનુષ્યનું આયુષ સો વર્ષનું, અજામિલને અઠ્યાવીસ વર્ષ થયા. અતિશય કામ પાપાચારમાં ભોગમાં એનું જીવન જતું રહ્યું. એક દિવસે યમરાજના દૂતો લેવા આવ્યા અને આ બાજુ ભગવાનના નારાયણના દૂતો લેવા, બંને વચ્ચે વાતમાં વિવાદ થાય છે. નારાયણના દૂતો કહે અમે લેવા આવ્યા છીએ, એમના દૂતો કહે અમે લેવા આવ્યા છીએ, આ તો પાપી છે, જીવવા લાયક નથી. વિષ્ણુ દૂતે કહ્યું તેના પાપનો વિશાળ પુંજ નારાયણ નામથી બળીને ભસ્મ થઈ ગયો છે, તેના બધા પાપ બળી ગયા છે, તેને જીવવા દો. યમદૂતે કહ્યું અજામિલે ભગવાન નારાયણનું નામ નથી લીધું, તેણે તો તેના પુત્રનું નામ લીધું છે. વિષ્ણુદૂતે કહ્યું તેના પુત્રનું હોય તો પણ ભલે, પણ આખો દિવસ નારાયણ નારાયણ અજાણતા પણ અગ્નિ પર પડે તો અગ્નિ તેને બાળ્યા વગર રહેતો નથી. અગ્નિનો ગુણ બાળવાનો છે, નારાયણ નામનો ગુણ પાપનો નાશ કરવાનો છે, પાપને બાળવાનો છે. ભગવાનના નામ શક્તિ છે, તેનો ગુણ છે. અજામિલ ભલે ભૂલથી નારાયણનું નામ લેતો હતો, મૃત્યુ પથારીએ પડ્યો પડ્યો અજામિલ ભગવત કૃપાથી યમદૂત વિષ્ણુદૂતનો વાત સાંભળે છે. તેને જ્ઞાન થયું, પાપ ગયું, પાપના કરેલો પ્રસ્તાવો થયો. તો સો વર્ષનું આયુષ હતું. વિશુદ્ધ અજામિલને પ્રભુના પાર્ષદો લેવા આવ્યા. નારાયણનું નામ લેવાથી અજામિલની જીભ સુધરી, તેનો ભવ સુધરી ગયો, માયાથી મુક્ત થઈ બ્રહ્મલીનમાં થયો. અજામિલનું જીવન આપણને બોધ આપે છે, પાપનો તિરસ્કાર કરો, પાપીનો નહીં. અતિ પાપી પણ નિરાશ થવાની જરૂર નથી. પાપ છોડી પુણ્ય કરવાની તક ભગવાને તમને આપી છે. ભગવાનમાં અસાધારણ શક્તિ રહેલી છે. ભગવાન નામ લેવાથી પણ ભવસાગર તરી જવાય છે. ભગવાનનું નામ તો એક જ છે, પરંતુ નામ લેનારા હજારો છે. ભગવાનને કહ્યું છે, ભરી તારા છે હજારો નામ, કયા નામે લખવી કંકોતરી. ભગવાનના હજારો નામ છે, તમે કોઈ પણ નામે પુકારો, કૃષ્ણ કહો, રામ કરો, શ્યામ કહો, યદુનંદન કહો, જે નામથી ભગવાનને સાચા હૃદયથી પુકારશો પરમાત્મા આવવાના છે. યમરાજની આજ્ઞા લોપાય. તેમણે યમરાજને કહ્યું, મહારાજ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને યમરાજ અને તેમના દૂતો વચ્ચેનો સંવાદ કઈ સંભળાવે છે. સુખદેવજી કે એમના દૂતો યમરાજ પાસે જઈને કહ્યું, મહારાજ આ જગતમાં કેટલા શાસન ચાલે છે? અમે અજામિલનો પ્રાણ લેવા ગયા હતા, ચાર ચતુર્ભુજ દેવોએ અમને આવીને એમનો જીવ લેતા અટકાયા. યમરાજ જવાબ આપે છે, સકળ બ્રહ્માંડનો પિતા છે એ મારા પણ બાપ છે. એ ધર્મનું જ્ઞાન છે. બ્રહ્મા, શંકર, નારદ, સમત, સનતકુમાર, કપિલ મુનિ, પ્રહલાદ, જનક, ભીષ્મ, બલિ, સુખદેવજી અને હું એટલા બાર હજાર ધર્મને સમજે છે. પુષ્ટિ માર્ગે નિયામકતી સ્થિતિ ભગવાનના અનુગ્રહ પાત્ર જીવને કરણકાળ સ્પર્શી શકતો નથી. અજામિલની કથા દ્વારા વ્યાસે ભગવાનનો અપાર મહિમા વર્ણવ્યો છે અને ચતુષ્સ્કંદમાં કહેલી પ્રચેતાની કથાનું અનુસંધાન કરવામાં આવે છે.